તળાજા શહેર નજીકથી પસાર થતી તળાજી નદીમાંથી એક લાશ મળી આવતા પોલીસ તેમજ લોકોના ટોળા ઘટના સ્થળે દોડી ગયા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાંથી પસાર થતી તળાજી નદીમાંથી આજે લાશ મળી આવી હતી. બનાવની સવારે 7:30 કલાકે મળતી માહિતી મુજબ, ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને ધીમી ગતિએ તળાજી નદીમાંથી પાણી વહી રહ્યું છે, ત્યારે આજે સવારે પાણીમાં એક માનવ લાશ હોવાની જાણ થતાં લોકો દોડી ગયા હતા. ટાઉન જમાદાર ધર્મેન્દ્રસિંહ વાળા સહિતના ઘટના સ્થળે દોડી જઈ અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી અને તપાસ કરતા મૃતદેહ મગનભાઈ રૂડાભાઈ ઢાપા, ઉંમર વર્ષ અંદાજે 55, રહે તળાજાની હોવાનું જાણવા મળ્યું હતું. જેમનો મૃતદેહ હાલ તળાજા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવ્યો છે. જોકે તેમનું મોત કયા કારણોસર થયું છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.